શહેર સીપી સહિત કર્મીઓ ગરબે ઘૂમ્યા હતા. અમદાવાદ પોલીસની વાત કરીએ તો સ્ટેડિયમ ખાતે શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ ગરબે ઘૂમ્યા હતા. ગુજરાતમાં માં જગદંબાના આરાધ્યનું પર્વ નવલી નવરાત્રી ચાલી રહી છે, ત્યારે ઠેર ઠેર ભવ્ય ગરબાના આયોજન થકી લોકો ગરબા રમીને ભક્તિમાં લીન બનતા નજરે જોવા મળી રહ્યા છે. ત્યારે શહેરના લોકોની સુરક્ષા અને વાતાવરણમાં શાંતિ પ્રસ્થાપિત કરવામાં અગ્રેસર રહેતી અમદાવાદ શહેર પોલીસ પણ પોતાની ફરજના સાથે સાથે માં જગદંબાના અવસરને ઉજવતા જોવા મળી હતી. અમદાવાદ જેડી નાગરવાલા પોલીસ સ્ટેડિયમ ખાતે પોલીસ મુખ્ય મથક શાહીબાગ ખાતે પણ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ અવસરે શહેર સીપી જીએસ મલિક તેમના ધર્મપત્ની સાથે પોલીસ સ્ટેડિયમ પહોંચ્યા હતા, જ્યાં તેમણે માં જગદંબાની આરતી અને પૂજા અર્ચના કરી હતી. આરતી દરમિયાન અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને આરતી કરાઈ હતી. જ્યારે બીજી તરફ ગરબા શરૂ થતા ખુદ શહેર કમિશનર જીએસ મલિક ગરબા રમતા પોલીસ પરિવારના લોકો, બાળકો અને અધિકારીઓ સાથે ગરબા રમવા જોડાયા હતા.